સારીઝ વેન્ડર્સ તો ઘણા બધા છે, પણ તમારા સ્પેશિયલ ઓકેશન માટે દુર્ગા સાડી જ કેમ? Hi, I am Mausam Dholiya, a second generation of Durga Sarees. So let me tell you, અમે ઘણા વર્ષોથી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં છીએ, એટલે અમને ખ્યાલ છે કે એક પરફેક્ટ સાડી માટે તમને શું શું જોઈશે. સાડીની ક્વોલિટી, ફિનિશિંગ, લેટેસ્ટ ડિઝાઇન અને કલર કોમ્બિનેશન, બરાબર ને? તો આ બધું મળશે એક જ જગ્યાએ, એ પણ દુર્ગા સાડીમાં. અમારી પાસે એવી કેટલીક સાડીઓ છે કે જે અમે જાતે ડિઝાઇન કરી છે, જેની ડિઝાઇન યુનિક છે, જે તમને કશે જોવા નહીં મળશે. વેડિંગ હોય કે traditional ફંક્શન, તમને તમારી પસંદની સાડી મળશે દુર્ગા સાડીમાં, એ પણ પરફેક્ટ રેટમાં. સ્ટાઇલ, ક્વોલિટી અને ભરોસો એટલે દુર્ગા સાડી. જો તમારે વેડિંગની શોપિંગ કરવાની હોય તો એકવાર દુર્ગા સાડીની મુલાકાત લો.
સાવરે. લાગે રે સાવરે.